જય હિન્દ મિત્રો, વન વિભાગની ઘણી બધી ભરતીઓને લઈને એક પતાકડા જેવું નાનું કોઈક પીડીએફ ફોર્મેટમાંથી કાપેલો ટુકડો ફરી રહ્યો છે. બધા જ social media platform, Telegram, Instagram, YouTube ઉપર તમે આ જોયો હશે. અને મને પણ ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછ્યું કે શું સાહેબ, વન વિભાગની અંદર આટલી બધી પદો ઉપર ભરતી ખાલી છે, જે સીધી ભરતીથી થવાની છે, જેમાં વનરક્ષક ઉપર 995 જગ્યા, વનપાલ ઉપર 277 અને આરએફઓ ઉપર 83 ખાલી જગ્યાઓ સીધી ભરતીથી બાકી હોવાનું દેખાઈ રહ્યું છે. હવે આ ભરતીનો કોઈ ઓફિશિયલ કે ઓથેન્ટિક સોર્સ મળ્યો નથી મને, અને મેં જોવાનો પ્રયત્ન કર્યો, ક્રોસ વેરિફિકેશન ઘણી બધી ભરતીની વેબસાઇટ ઉપર અને ઓફિશિયલ વેબસાઇટ ઉપર તો મળ્યું નથી. પણ આની પહેલાં 2022નો એક વન વિભાગનો ઠરાવ જોયો છે, જ્યાં આ બધી ભરતીઓના પદ જે છે એ ઓછા જોવા મળ્યા હતા. એટલે અત્યારે આની અંદર વધારે ભરતી ખાલી જોવા મળે છે, એટલે કંઈક અપડેટ થયું હોય એવું તો લાગે છે, પણ ઓફિશિયલ સોર્સ મળ્યો નથી. ઓફિશિયલ સોર્સથી આપણને કોઈ માહિતી મળશે તો આપણે જરૂરથી અહીંયા મૂકીશું. જય હિન્દ, જય ભારત.